કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ.
મૃત્યોર્મોક્ષ્યમામૃતાત મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન.
આ સિટીનું વાતાવરણ.
જય સ્વામિનારાયણ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ સાથે મહાદેવના દર્શન કરી અને આપણે આગળ વધીએ.
સુરતની અંદર આવ્યા છે, સુરતના મહાદેવના મંદિરે આવ્યા છે. સુરત મહાદેવજીના મંદિરના દર્શન કરાવી તમને. અને કાલે ગઈકાલના વિડીયામાં તમે બધાએ સપોર્ટ કર્યો એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
અને આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો. અને અમારા ગામડાનું વાતાવરણ બહુ ફરક પડે છે, એટલે બધાને ગામડામાં વધારે ફાવે છે. અને અમે અહીંયા આવીને તો અમને મૂંઝારો થાય, કારણ સિટીમાં સેટિંગ જ ન થાય, કેમ કે આ હવામાન જ ન સેટિંગ થાય.
હા હો,
એટલી ધુમ્મસ છે, એટલું બધું એકદમ ખુલ્લું હવામાન જ નથી નકરું. આ હું બને છે?
કંસાર.
કંસાર.
ગોર બાપા, કન્યા, વર અને ચોરી
હા, છે. એવું અટાણે એવું જ નીકળ્યું છે.
હા, અત્યારે બધું નવું નવું નીકળ્યું છે.
બરાબર.
પછી આ કંસારનો ત્રાસ તૈયાર કરીને આપણે મેરેજમાં લઈ જવાનો છે. ત્યાં જઈને તૈયાર કંસાર આપવામાં આવશે.
મને
નહીં, વર અને કન્યાને.
એ ઓહો, તો આપણે હું આમાં મહેનત કરી?
એ બધાને તો તૈયાર જ ખાવાનું હોય.
કોને?
વર ને કન્યાને.
આટલું ખાઈ જાય?
હા, અડધો પછી એના સાસુ ખાય.
ઈ વાત. પછી તો ખાઈને સરસ બનાવ્યું છે. આ મસ્તીનું કોણે બનાવ્યું છે? આ તે બનાવ્યું?
થોડી ક્રિએટિવિટી કરવી પડે ને.
બનાવ્યું છે.
મામા મહેનત પાણી જાય હો મારે. ગોર બાપાની ચોટલી બનાવવાની છે.
ગોર બાપાને ચોટલી હતી ને બનાવવાની છે? હા, લે લે.
બાપાની ચોટલી, વર, કન્યા, છોરી.
એક એક અહીં મૂકી દેજે આ શેરી.
એટલે ભૂખ લાગે એટલે ખાઈ લે ગોર દાદા.
હવે નહીં ઓલું થાય,
કન્યા તૈયાર થઈ ગયા છે કંસારમાં. હવે ગોર દાદાનો વારો છે. કંસાર તૈયાર થઈ ગયો છે. બા, પેલા આવું હતું જમાનામાં તમારા?
આવું કાંઈ નહોતું.
જો અત્યારે કેવું બધું શણગારવા મળ્યા કંસાર ને.
અટાણે સરસ શણગારે છોકરી.
હા, હવે આપણે ગુલાબભાઈ લગ્નમાં શણગારવાનું છે ને.
હવે ન હોય એ.
તે કઈ હોય?
એ પણ આપણે શણગારવાનું ન હોય.
હા, ભલે ને, પણ આપણે તો કેવું પડે ને શણગારજો અમારે બધું.
અણવર હોય ને એને બે હટતા ભાચ્યું લઈ.
હા.
હવે તાહડો હોય અને માંડવા બનાવતા.
અને અત્યારે તૈયાર થઈ જાય છે બધું.
અત્યારે તો અગાઉ.
હા.
અટાણે માંડવામાં કાંઈ નહીં.
તૈયાર આવી ગયો.
હવા બે નાખે ને
અણવર જ ઈ કરતા, એનો ધંધો જ ઈ અણવરનો.
લાંબો વધે.
રાબડું વધે અણવર પીવે. નાખો ઘી વટે સડી ગયો હોય ને તો પછી પીવું પડે હોતે કે હું પી.
જો અમારા ભાણિયાભાઈ રમે છે બારે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
બધા જો કેવા મસ્ત બે ગયા છે અને ભાણીબેન રમે છે.
અવાજ કરે છે. લે.
તમે અહીંયા રહેતા નથી, નકર
તાર ફ્રેન્ડ છે? હા.
હજી મેસેજ તો ઉપર છે.
જો અમારા બેન ભાણિયાભાઈને એપલ ખવડાવે છે.
આમ જો ગાયનો ગોટો કાન કાતો પાણી પીતો ચૂકે છે. એ ગાયનો ગોટો કાન કાતો પાણી પીતો ચૂકે છે.
દાંત કાઢે છે ઢીંગલો.
હા. મમ્મા.
અમારા આ વિજુબેન છે.
હા.
હા, જો કેવા બેહી ગયા છે.
જો.
આ આ મારો દીકરો ડાયો બસ. હા, આ દીકરો ડાયો છે. મમ્મા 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 આ લે.
અમારા મામાની ઘેરે પૂગી ગયા છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મામા, કેમ છે?
મજા મજા હો.
વિશાલ?
બસ મજામાં.
મામાને પૂછ
મામા કેમ છે?
આનંદ મંગલમ.
તો વાંધો નહીં.
તો વાંધો નહીં.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મામી, કેમ છે?
જય સ્વામિનારાયણ. કેમ છે? સારું સારું હો.
તો વાંધો નહીં.
તમને બધાને કેમ છે?
અમને બધાને બહુ સારું હો.
હું એ તો બધા શું કરે છે?
એ મજા કરે.
તો વાંધો નહીં.
ઓ બસ મજામાં, ફર્સ્ટ ક્લાસ, એક નંબર હો.
શું છે યાર? મજામાં? કેવું હાલે?
મૂર્તિઓ તૈયાર થઈ ગયો છે, આના માટે ક્યાંક ગોતવાનું છે હવે.
4-5 વર્ષ પછી હજી મોટા
ના ના,
તાર પપ્પા તા પાડે?
પપ્પા હાથ પડે ને એને ક્યાં ઉપાધિ છે?
અરે ગોતો હાંજે, ગોતો હાંજે, પવડાઈ દઉં.
જોજી બસ ને, તું ના પાડશો ને મામા હા પાડે છે.
ગોતવાનું છે.
ના ના, આ ગળમાં બનાવેલા અડદિયા છે,
હું વાત છે.
એક નંબર.
કુકાવાવના કંદોએ સ્પેશિયલ બનાવ્યા છે.
બરાબર,
કંદોએ અમારે આ રહ્યા
અમારા મામી.
મારા મમ્મી ગળના હા, એકવાર ચાખીને તમે કહો કે આ ગળમાં છે કે નહીં.
હા હા, ગળમાં બનાવ્યા છે.
ડાયાબિટીસ માટે.
ડાયાબિટીસ વાળા માટે છે સ્પેશિયલ.
હા હા, ગળમાં અડદિયા બનાવ્યા છે એમ ને?
હા,
લાવો જોઈએ.
મસ્ત છે. લ્યો,
સુપર બનાવ્યા હું મામી.
કેમ છે?
ગળમાં સુપર બનાવ્યા.
લાગે ખબર પડે કે આ ગળમાં બનાવેલા છે અડદિયા?
નહીં, કોઈ ખબર ન પડે,
સુપર
ખબર ન પડે આ ગળમાં છે એમ.
હા.
સુપર બનાવ્યા છો ભાણિયાભાઈ.
બીજા આવ્યા.
તૈયારી કરવા મળ્યા લગ્નની.
છૂટ.
ચણિયા ચોળી છે, સૂટ, તૈયારી થવા મળી.
એના પપ્પા માટે ચોવણી, ખમીસ.
વાહ ભાઈ વાહ, મસ્ત લઈ આવ્યા હો.
વાહ, મસ્ત,
પણ લગ્નની તૈયારી ફૂલ થવા મળી છે.
જોરો જોરો થી ચાલે છે.
હા,
જમાઈ બાબુ કેમ છે કુમાર?
બસ તમારી દયા. મારો યુટ્યુબમાં વિડીયો પડી જાય લાગે.
હા, આવી જ જવાનું.
જય સ્વામિનારાયણ.
અહીંયા આ હોતે મામા છે.
જય, મજામાં હો.
નંબર ઉતાર્યા કે કઈ ફેર પડી ગયો છે કોણ આઈક્યુમાં દેખાવામાં?
બે બે.
નહીં,
એક મામા દેખાણા ને એક નો દેખાણા.
ના ના, એવું કાંઈ નહીં.
હા, વાંધો નહીં. ના ના, ઉડાડીશ ક્યાં? લ્યો, જો આટલો ફેર પડે કુમાર, ભલે અમાર ભાણકી છે. હવે આ શું કયો પડે કે નહીં? આનું મને સાનું મને હાલે, અમને કઈ ખબર ન પડી.
આ વખતે મેં કીધું નથી કર્યું, એમ જ જવું છે.
એમ થોડું હાલે કાનાણી ફાંકા બહુ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે ટીણા?
આવો આવો, મજામાં આવો ભાઈ.
જય સ્વામી.
ये हमारा छोटा सा नन्ना सा बच्चा, આ મેરા બચ્ચા હે.
જય સ્વામિનારાયણ.
શું છે બેટા?
મજામાં.
તો વાંધો નહીં.
કેમ થઈ? મજા આવી શું દેખાવામાં?
અરે પણ આમ તો જો મારા દીકરા તે આ ક્યાં
ઘટી ગયું તોય.
કોઈ કહેતો નહીં.
આસીન ઘટી ગયું.
અરે પણ હવે બોલમાં એ મને મળ્યો છે.
આમાં ઘટી ગયું, આમાં
હા, આ નાનો હતો ને મારા ખોળામાં બેસતો, મને અટાણે બીક લાગે નો બે તારું.
ઘટ્યું છે. આમાં અમને જ નથી લાગતું ઘટ્યું હોય એવું.
5 કિલો ઘટ્યું, વધારે નહીં.
આમ તો જો, આમ જો, જો મારા દીકરાને બધી રગુ દેખાય, જો એક એક દેખાય. પછી આનંદ
મજામાં આવો. આનંદ આનંદ.
ભણવાનું કેમ હાલે?
પપ્પા કેમ ગયા?
ભણવાનું હેલા રહે.
હાલા કરે ને?
પપ્પા બહાર ગયા.
અચ્છા, બરકો બરકો પપ્પાને.
હાલો, હમણાં પપ્પાને ફોન કરી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ધનસુખભાઈ કેમ છે?
બસ મજા હો,
આ અમારા ગુલાબભાઈના મોટા ભાઈ છે ધનસુખભાઈ. શું હાલે છે?
બસ શાંતિ હો.
ફરી આવ્યા બહાર?
હા, વચલી શરીર જોતો
હવે અમારે એમ કે પ્યારા સા ને પટલા સા ભાભી.
લગ્નની તૈયારી હાલે છે, મહેંદી મૂકે છે.
હા
હા ઓ ભાણકીન લગન છે, તૈયારી કરવી
રોમી આવી
હા,
પડે ને.
બોલીને લેજો.
હવે
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
મજા મજા જો.
હા.
રાજા દિવસો પછી દેખાણા તમે.
તઈ મજામાં હો.
મજામાં ને? હારું હારું, લ્યો.
શું હાલે છે?
શાંતિ કયો.
તઈ વાંધો સવારમાં.
ક્યારે પધાર્યા? ઓ સારું સારું.
હવે બેનો ન્યા, ભાઈઓ ન્યા, બધી આટો મને જઈને પછી નિરાંતે જવું
શું વાત છે?
રહી ગયા ઊભા લ્યો. મેં આયા અને મહેંદીનો શોખ હતો ને ઓલા સા બનાવવા બિચારો છોકરો ગયો અને જા તો મહેંદી નામ લઈ ગયા. જો જોઈ લ્યો મહેંદી.
મહેંદી મૂકી બતાવી તો પડે ને.
તો કેવી મૂકી છે મહેંદી? વાહ ભાઈ વાહ.
નહીં ગણી વળી ન જાય તો હારું.
ગવણી નો વળે ને.
પણ ટીના, તારો કેમ વારો આવ્યો ચા બનાવવાનો આજે?
અરે મમ્મીએ મહેંદી મેકી છે, મેં કીધું આજ હું મહેમાનને ચા પીવડાવું.
વાહ, હું
મહેમાન એના.
એટલે આમ તો મહેમાન કહેવાય પણ કાકા કહેવાય.
હવે
કાકા આવ્યા છે તો મેં કીધું ચા મારા હાથની પીવે તો મને સારું લાગે થોડું.
વાહ.
વાહ ભાઈ વાહ.
આપણે ગુજરાતીમાં લેવાનું.
તપેલીને તળિયું કાઢતો નહીં.
અરે નો નીકળે કાકા.
હા, હાથ હાથ થોડોક મજબૂત રહ્યો ને એટલે મારે ધ્યાન રાખવું પડે, છોકરો તો તળિયું ન કાઢે તારું.
અમને એમ જ લાગે છે.
ના ના ભાઈ, તળિયું નો નીકળે.
તો વાંધો નહીં.
અરે એક નંબર ચા બનાવું.
એમ દૂધ બૂધ નાખજો હમાય.
અરે દૂધ એટલે ભેંસનું દૂધ ચોખ્ખું.
ભેંસનું ન ખવાય કે આનું ખવાય?
અરે અહીંયા સુરતમાં તો પછી ભેંસનું મળે ઈ સારું કહેવાય.
તો ગામડે મજા આવે કે નહીં?
ગામડું એટલે ગામડું.
હા, બા.
ગામડા નહેરમાં નો આવે.
મારા દીકરાને હોરવે બહુ પણ હલવાણા છે, ભણવાનું છે એટલે શું કરવું?
ભણીને પછી ક્યાંક હરખા સેટલ થઈ જાવ પછી ગામડે જ જવાનું હોય ને.
આમાં આવવું પડે હો.
તો પછી મજા નો આવે નકર ગામડે જવાનું.
મજા નો આવે.
હવે તળિયું નીકળી જાય હો ટીના.
હવે નો નીકળે, હવે જો આમ એન્ડ ઉપર ચા આવે.
એવું છે?
જમાવી હો.
હા.
અમને તો એમ કે તળિયું નીકળે.
હવે ચા તૈયાર થઈ ગઈ.
થઈ ગઈ?
હા,
વાહ ભાઈ વાહ, હાલો.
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 ટીના ચા બનાવીશ, કેમ બનાવીશ જો તો?
ચાખવી જો હો.
હા.
અરે ચાખો ચાખો, સુપર જ હોય.
અરે એની વાત જવા દે.
શું વાત છે ટીણા?
અરે ચા એટલે ચા.
સરસ બનાવ્યું.
એમને તે સાયખા વગરની?
અરે ચા થોડી ચાખવી પડે ને, ઈ તે ગુજરાતીના છોકરાને.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
તો પછી
શિરસે લોબડીને ચારણ છું, ગામ ભગુડાની મોગલ છું. દીકરીઓની વારે દોડતી આવું, દુખિયાના દુઃખ ભાંગવા આવું. મારે શિરસે લોબડીને ચારણ છું, ગામ ભગુડાની મોગલ છું. જય મોગલમાં.
જય મોગલમાં.